અ, વિશ્વ પુસ્તક દિવસના રોજ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ પાંચ વાગે જય વસાવડા મોરબી મહાનગરપાલિકા આયોજિત વાંચવું એટલે જગત જીતવું પ્રોગ્રામમાં મોરબી આવી રહ્યા છે. તમામ મોરબીવાસીઓને મારું અ, ભાવપૂર્ણ આમંત્રણ છે કે આપ લોકો આમાં જોડાઓ અને જે રીડિંગ છે એને સમયના સાથે આપણે જોઈએ છે કે એમાં સતત ઘટાડો થાય છે અને રીડિંગના મહત્ત્વને આપણે ક્યાંક ને ક્યાંક ભૂલી રહ્યા છીએ. તો ફરી આ જે રીડિંગનું મહત્ત્વ છે એને આપણે બધા સમજીએ અને એક અ, ગુજરાતના પ્રસિદ્ધ લેખક છે એમની પણ વાર્તાઓ સાંભળીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.